રજવાડા બધા એક થયા છે, પણ તમે જો વાત શું કીધું કે અમે લોકો politics નો એમાં કોઈ સ્થાન નથી આપતા, તો મને બતાવો સમાજની કોઈ વાત તો આવી તો નહીં ને નક્કર વાત. ક્ષત્રિય સમાજ એનો ઓરિજિનલ જે અત્યારે ઋતબો છે, એના તેવર છે એ ન બતાવે. સમાજમાં શું માનવા, હું જે જે લોકોના ટચમાં છું, રાધર ક્ષત્રિય સમાજના શીર્ષ નેતૃત્વની વાત કરું છું, બાજારું કે તમારા મારા જેવા સામાન્ય માણસ નહીં, જે શીર્ષ સ્થાને છે એવા લોકો, એણે એવું આશંકા વ્યક્ત કરી છે, સાચું ખોટું રામ જાણે. શંકરસિંહ વાઘેલા જે છે એ એવો વિસ્ફોટ છે, ક્યારે ક્યાં કઈ રીતે ફૂટશે એ રામ જાણે. હવે એણે કાયદેસર માર્ગદર્શક તરીકે રહે તો એ હજી સમાજને બહુ ઉપયોગી થઈ શકે એમ છે, એમાં સંશય નથી. પણ એણે હવે કમસે કમ પોરો ખાવાની જરૂર છે ને બીજાને તક આપવાની જરૂર છે. ક્ષત્રિય સંમેલન થયું છે એનો પણ એજન્ડા પાછો રાજકીય થવાનો અમસ્તા એ તો જાહેર પાછું કર્યું છે ને. જેમ ક્ષત્રિય સમાજે આજે ગોતામાં કર્યું એવું પાટીદારો માટે એક આખું મંચ કરવાની વાત છે. શંકરસિંહ વાઘેલા વિશે આપણે એટલું 100% કહી તો શકીએ કે એટલા બધા રીઢા અને બિલકુલ પીઢ રાજકારણી છે કે એ છીક પણ વેડફે નહીં. કોકને અપશુકન કરાવવું હોય તો જ છીક ખાય, ન તો છીકે વેડફે એમ નથી. ફોટોજેનિક રીતે આવ્યા, એક અક્ષર બોલ્યા નહીં. કેમ ભાઈ ચોખવટ કરી હોત તો ભાઈ તમારી ભૂમિકા આમાં શું છે, પણ ન બોલ્યા એટલે એ ભરેલું નાળિયેર છે. મેં પહેલા તમને કીધું ને, રહસ્યમય શંકરસિંહ વાઘેલા ભરેલું નાળિયેર છે.
સર, આગામી દિવસોમાં જે રીતે વાત કરવામાં આવી રહી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુબાપાની જે પુણ્યતિથિ છે ત્યારે સ્મરણાંજલિ સભા યોજવાની પણ વાતો થઈ રહી છે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા. તો સર, આપણે અત્યારે જોઈએ તો જે જ્ઞાતિ છે તે અત્યારે આપણે જ્ઞાતિની સભાઓ જે યોજાઈ રહી છે તો કઈ દિશા તરફ આપણે જઈ રહ્યા છીએ એને લઈને શું કહેશો?
દરેકે દરેક જે મહત્વકાંક્ષી રાજકારણીઓ હોય છે એને પ્લેટફોર્મ જોઈએ છે. માં મુજે છોટી છોટી સી ધોતી પહેના દે મેં ગાંધી બન જાઉં. દરેકને એવી અપેક્ષા કે એવું શું કરું કે મને પ્લેટફોર્મ મળે. એનો જ આ એક જવાબ છે. કેશુભાઈ પટેલની ચતુર્થ પુણ્યતિથિ ચોથી છે ઓક્ટોબરમાં. હવે આ લોકો એટલે કે ચિરાગભાઈ પટેલ જે પૂર્વાશ્રમમાં કયો તો હાર્દિક પટેલની સાથે પાટીદાર અનામત આંદોલન સમિતિનો ચહેરો હતા, પછી આમ આદમીમાં ગયા અને પછી ઈધર ઉધર જઈને હવે જે હોય તેનું સ્ટેટસ. પણ હવે એને કેશુભાઈ સવદાસભાઈ પટેલ જે છે એ પિતા તુલ્ય અને વાત્સલ્ય બધું એને લાગ્યું અને તેઓ શ્રીએ એના નામે હવે શું કહે છે કે ભાઈ અમે એક ઇન્ટરનેશનલ, પાછું આમાં જેવું તેવું જ નહીં, ઇન્ટરનેશનલ કુર્મી સેના બનાવી. જે રીતે ક્ષત્રિયોની કરણી સેના છે એવું હવે આણે કુર્મી સેના બનાવી. અમે અહીંયા આવ્યા હતા, પૂછ્યું એને કે ભાઈ કુર્મીનો, તો એણે કીધું કે કણબી જે પાટીદારમાં કણબી પટેલ કહેવાય છે અમે લોકો, એ કણબી જે છે કુર્મીનો અપભ્રંશ થયેલો શબ્દ છે. મૂળ બધા અમે કુર્મી છીએ અને કુર્મી છે સમસ્ત દેશમાં 30થી 35 કરોડની સંખ્યા છે.
અખિલેશ યાદવ ભાઈ, ચંદ્રાબાબુ નાયડુ, નીતિશ કુમાર અને સાઉથના કેટલાક સુપરસ્ટાર એ બધા કુર્મી છે એવું એનું કહેવાનું છે.
નાયડુ, નીતિશ કુમાર,
હવે આ બધું ભેગું થઈને રાજકોટમાં ઓક્ટોબર મહિનામાં કેશુભાઈ સવદાસભાઈ પટેલની ચતુર્થ પુણ્યતિથિ મહાકાય રીતે ઉજવવાની અથવા તો મનાવવાની એની વાત છે. તે દિવસે શું કરશે? એક રથયાત્રા જેવું કાઢશે જેમાં જીવન કથન હોઈ શકે કેશુભાઈ પટેલનું. એમાં એવા તમને કહું કે કેટલાક ફ્લોટ્સ એવા મૂકવામાં આવે કે કેશુભાઈની જીવન કથન તમને સમજાય કે કેવા પ્રકારના નેતા હતા, કારણ કે ગ્રાસરૂટ લેવલના નેતા હતા એટલે એવી એ પ્રકારનું છે. પછી એની બાયોગ્રાફી, એનું એક પુસ્તકનું સંપાદન કોઈને કીધું હશે એ લખી રાખશે, તે દિવસે સંપાદન પણ કરશે. એની ડિમાન્ડ એવી હશે કે ભાઈ કેશુભાઈ પટેલનું રાજકોટમાં ક્યાંક એનું પ્રતિમા હોવી જોઈએ. એ તો ઉચિત વાત છે, એમાં જરાય સંદેહ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાતને એમાં એનું યોગદાન જે છે એ અતુલ્ય છે, એમાં કોઈ સંશય નથી. પણ હવે સવાલ ટાઈમિંગનો છે અને સવાલ તમારી ઉત્કંઠાનો છે. ટાઈમિંગનો શું છે કે આ ચતુર્થ પુણ્યતિથિ છે. ભાઈ કેશુભાઈ મહાન હતા એ તમને ચોથા એના દિવંગત થયાના ચોથા વર્ષે કેમ ખબર પડી? ચોથું વર્ષ એ કોઈ આઇકોનિક નથી. 25 વર્ષ હોય તો સિલ્વર જ્યુબિલી, 50 હોય ગોલ્ડન, આ બધું સમજી શકાય, પ્લેટિનિયમ.
ગોલ્ડન, હા,
ચોથું એ તો કોઈ આંકડો નથી. તમને ક્યાંકથી સૂઝી આવ્યું? કોકે કીધું કે એક હજી પાત્ર એવું છે જેના નામે તમે હજી પણ તમારું પ્લેટફોર્મ શોધી શકો એમ છો, અને એ પાત્રનું નામ છે કેશુભાઈ પટેલ. કારણ કે પાટીદાર સમાજ જે છે એમાં એ વાત તો હકીકત છે કે કેશુભાઈ પટેલ વિશે કોઈ કરતા કોઈને સંદેહ નથી. એને તમે લેવા કડવામાં પણ બહુ બાટી શકો નહીં. બધા જ લોકો માને કે ભાઈ એક ઘરના વડીલ તરીકે એ વ્યક્તિએ સારસ રીતે ગુજરાતનું સુકાન સંભાળ્યું, એનાથી બનતું એણે કરી લીધું. તો એ જે સિમ્પથીવાળી વાત છે એને ચિરાગભાઈ પટેલ અને બાકી જે કુર્મી સેના જે છે એણે પકડી અને એને કારણે એ અહીંયા મોટું સંમેલન કરવા જઈ રહ્યા છે. પછીથી તો ઘણા આયામો છે, એનો પેલો આયામ છે, પણ ટૂંકમાં પાટીદારની જે વોટ બેંક 17-18% વોટ બેંક ગુજરાતમાં છે, દેશમાં જેટલી હોય એટલી, પણ એનો જે પ્લાન જે છે એ કેશુભાઈ પટેલના નામે પાટીદારોનું પાછું આ જેમ ક્ષત્રિય સમાજે આજે ગોતામાં કર્યું એવું પાટીદારો માટે એક આખું મંચ કરવાની વાત છે, કલ્પના છે. પણ એમાં મેં તમને કીધું એમ કે એ કરશે, એ એક ઇવેન્ટ તરીકે એ જશે, થોડુંક નોંધપાત્ર જશે ઇવેન્ટ, પણ એની જે મનસા છે એ બહુ ફળીભૂત થાય એમ મને જણાતું નથી.
સર, આપણે જોઈએ તો થોડાક સમય પહેલાની જ વાત કરીએ તો હિન્દુત્વની છત્રી નીચે સમગ્ર લોકો હતા હિન્દુ સમાજના, પરંતુ હવે ધીરે ધીરે એ તરફ થઈ રહ્યું છે કે જ્ઞાતિગત એકતાના જે સંમેલનો યોજાઈ રહ્યા છે અને આ પ્રકારના સંમેલનો યોજાઈ રહ્યા છે. તો સર, આને કઈ રીતે જોઈ રહ્યા છો અને શા માટે અત્યારે આ દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે અને રચાઈ રહ્યા છે?
કારણ કે દાનત સાફ નથી સાહેબ.
બધાને જો દરેકને કંઈ લઈ લેવું છે. એક સંપ્રદાયે આપણા હિન્દુ દેવી દેવતા જે છે એના વિશે અનાપ શનાપ ચિત્રાંકન કર્યું હતું, લખ્યું હતું અને વ્યવહાર કર્યો હતો. બહુ મોટો ઉહાપોહ થયો હતો. સંતોના જુનાગઢમાં અખાડાનું એક મંડળ થયેલું, વળી કોઈએ બીજા એક સંતના નામે એક મંડળ રચ્યું હતું. અહીંયા આપણા જે આશ્રમ જે છે અહીંથી આપણે યુનિવર્સિટી પાસેનું ગામ પાસેનું જે છે તો એના એક મહંત છે, એણે વળી સનાતન નામની નવી મંડળ કરેલી. સરકારે પોતે એક સનાતન મંડળ રચ્યું હતું. એ બધાને બધા બધા એમાં પ્રમુખ, અધ્યક્ષ, ફલાણા ઢીકણા બધું નિમાય ખરું. આ બધું ભેગું થઈને સનાતન ધર્મની રક્ષા સિવાય કંઈ વાત નહીં એવી વાત કરી હતી. શું થયું? અત્યારે કોઈ ગોતા જડે છે? હજી એનો એ જ પરિસ્થિતિ ચાલે છે, બરાબર? એવી રીતે દરેકનું પોતાનું જે એમ છે એ ખુલ્લું વેલાહાર પડી જાય છે, ખદબદી જાય છે. તમારે કેરી પાકવા એને ત્યાં નથી પાકવા દેવી આંબાની ડાળે, તમારે એમાં રાસાયણિક રીતે પકાવી દેવી છે કોઈ પણ ભોગે, જેનો સ્વાદ સારો ન આવે. આ બધા જે સમાજના નામે અત્યારે નીકળી પડ્યા છે કે ભાઈ સનાતન ધર્મ તમે કહો છો, એટલે ભાઈ સનાતન ધર્મની વ્યાખ્યા શું છે? એ ધર્મ જે છે એ કોઈને દબાવવા માટેનો એની વ્યાખ્યા છે જ નહીં. તમે સનાતનનો ઝંડો લઈને વિધર્મીને કે તમારો ધર્મ ન માને એને, નાસ્તિકને, એને મારો ટપારો એ ધર્મ નથી, એ માને કે ન માને. સનાતન ધર્મ એટલે ધારયતિ ઇતિ ધર્મ. તમે ધર્મની રક્ષા કરો, ધારણ કરો તો તમને સમાજ ધર્મ તમને રક્ષા કરે.
હારવા ધર્મ.
સનાતન ધર્મના કેટલાક નીતિ નિયમો છે જે તમારે મારે પાળવાના છે. ધારવા એટલે પાળવાના છે કે મારે આશ્રિત જે લોકો છે, મારા પત્ની, બાળકો વગેરે, અને હું જેને કારણે અહીંયા છું એ માવતર, એ બંનેથી માંડીને બધાની પહેલા તો સેવા ચાકરી કરવાની છે. પડોશીને દુઃખ આપવાનું નથી, મારાથી મને જે વ્યવહાર પસંદ નથી બીજા સાથે કરવાનો નથી, મારાથી બને એટલું સત્કર્મ કરવું છે, બને ત્યાં સુધી ભૂલ કરવી નથી વગેરે વગેરે. આ એના બેઝિક છે સ્ટ્રક્ચરમાં. તો એવું તો કોઈને પાળવું નથી. હવે બાપુજીને વૃદ્ધાશ્રમમાં મૂકીને અહીંયા જવું છે સત્સંગમાં, ક્યાંથી મેળ પડે? તો સવાલ એ છે કે જેટલા પણ ટાઇટલ લઈને નીકળી પડે છે સનાતન ધર્મના નામે, સમાજના નામે, સમાજના એકત્રીકરણના નામે, સમાજના ઉત્કર્ષના નામે, આ બધું જ બધું જે છે એ બધું નથી આવતું. એનું કારણ તમારો ઈરાદો જુદો છે. જો ઈરાદો શ્રેષ્ઠ હોય તો જગતમાં તમને કોઈ જ્ઞાતિગત માને નહીં. મહાત્મા ગાંધી તો વણિક હતા, એ ક્યાં આ બધું જે પાટીદારથી માંડીને ક્ષત્રિયથી માંડીને જેટલા તમે કુર્મી જેમ કીધા કે હવે એ તો વણિક હતા, કપોળ વાણિયા, રાઈટ? એણે શું કર્યું? એણે મોહમ્મદ અલી ઝીણાની જેમ એ થ્રી પીસ સૂટે પહેર્યા નહીં, ચિગાર પીધી નહીં, આલિશાન જીવન જીવ્યા નહીં.
જીવા નહીં. હમ
એને ખબર હતી કે મારે મારા દેશમાં ભળવું છે તો મારે એના જેવા થવું પડે, એને મારા જેવા પછી બનાવાય. એટલે એણે આ બધી જ સુખ સંપદાનો ત્યાગ કરી પોતડી ભેર્યા કાળા ભમર થઈ ગયા. અને જિંદગી આખી તમે જુઓ એણે આખી આ રીતે સેવક તરીકેની, આપણે બધાયનું મહાત્મા ગાંધીને જોઈએ એટલે વંદન કરવાનું મન થાય, એ ટાઈપનું જીવન તો છે.
હમ હમ
તો એટલે એણે સમર્પિતની શરૂઆત પોતાનીથી કર્યું. ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ, પોતાની જાતથી સમર્પિત કર્યું એટલે સમાજ એની સાથે જોડાણો. કોઈને એની જ્ઞાતિ એ ક્યારેય નડી નહીં.
હમ
એના બધા જ ઉસૂલો એટલે કે આદર્શો બધાએ સ્વીકાર્યા, કારણ કે એની વાત જ એવી હતી કે ભાઈ સબકા ભલા હો.
હમ હમ
આપણે વાત કરીને છૂટી જઈશ, પણ એણે કીધું તમને સૂતરથી રેટીઓ કાપતા શીખવાડ્યું, ભાઈ તમારે પહેરવા લુગડા નથી, ભગવાન તો આપણને આપે જ છે, કપાસ તો આપે છે, આપણને આવડતું નથી, ફોરેનના કપડાં છે, મિલમાંથી આવે, કિંમતી છે, તમે લઈ નથી શકતા, ઓકે કાંઈ વાંધો નહીં, હું તમને કહું જો આ ચરખો ચલાવો, તમારી જાતે જ ભલે જેવું તેવું કાપડ, પણ તમારે તો મર્યાદા છે ને, અંગ ઢાંકવાની વાત છે ને, એમાં દેખાવડા થવાની ક્યાં વાત છે?
હમ હા.
આ રહ્યું આમ તમે કાતો સૂતરથી તમારું તમારું તમે ઓઢીને પહેરી લ્યો, માટીના વાસણ બનાવી લ્યો, કોઈ તમારે ફોરેનની જરૂર નથી. એટલે જ એણે વિદેશી વસ્ત્રોનો ત્યાગ કરવા માટે તેને હોળી કરીને આખા દેશે માની લીધું. તો તમે કંઈક કરો સમર્પિત ભાવથી તો તમારું બધું થાય. સનાતન ધર્મ હોય કે સમાજ સેવા હોય, પેલા તમે કંઈક આપી જાઓ તો દુનિયામાં એમ લાગે કે આણે કંઈક કર્યું છે. એ નથી આપતા એટલે પછી છે ને આ બધું ઉપર છલું રહે છે. તમે પાણી ઉપર તેલ નાખો ને તો એ તરે ખરું પણ ભળે નહીં.
હમ હમ હમ. સર, આપણે ભૂતકાળની વાત કરીએ તો હાર્દિક પટેલ હોય કે અલ્પેશ ઠાકોર હોય, એક સમયે તેઓ પણ આંદોલન કરવા નીકળ્યા હતા અને જે રીતે આપણે જોયું હાલમાં રાજકારણમાં છે, તો સર આમાં પણ એવું કંઈ હોઈ શકે છે કે આગામી સમયમાં કોઈ રાજકારણમાં જોવા મળે કે એવું કંઈ અત્યારે થઈ શકે છે?
બધા જોવા મળશે, કોઈ માણસ સમાજનું નથી.
હમ હમ
હા, ચિરાગભાઈ પટેલ તો અત્યારે અધકચરા તો રાજકારણમાં છે જ, એ પણ જોવા મળશે. આ જે તમે અત્યારે ક્ષત્રિય સંમેલન થયું છે એનો પણ એજન્ડા પાછો રાજકીય થવાનો અમસ્તા એ તો જાહેર પાછું કર્યું છે ને. કરણસિંહજીથી માંડીને બધાએ જે ક્ષત્રિય આંદોલન સમિતિ હતી એણે નહોતું કીધું કે ભાઈ અમે અત્યારે રૂપાલા સામેની તલવાર મ્યાન કરીએ છીએ, પણ ભારતીય જનતા પાર્ટી સામેનો અમારો ડખો ઊભો રહે અને અમે જિલ્લા તાલુકા પંચાયતમાં કરશું. તો એ જ રીતે તમને કહું, આજે આ રજવાડા બધા એક થયા છે, પણ તમે જો વાત શું કીધું કે અમે લોકો politics નો એમાં કોઈ સ્થાન નથી આપતા, તો મને બતાવો સમાજની કોઈ વાત તો આવી તો નહીં ને, નક્કર વાત, એક ભાખરી પણ કોઈએ શેકીને ખવડાવી મને કયો. તો સમાજની વાતો કરી, પણ તમારો મૂળ એજન્ડા એ છે કે ભારતીય જનતા પાર્ટીના જેટલા શીર્ષ નેતાઓ જે છે, સરકાર છે જે તમારું કયું કરતી નથી અથવા તો તમને ગણકારતી નથી, એની ઉપર પ્રેશર ટેક્ટિક કરવી છે. એટલે સંભવ છે કે અત્યારે જે મિટિંગ થઈ મારી દ્રષ્ટિએ 50-50 જેવી થઈ, કારણ કે નિર્વિઘ્ને પાર પડ્યું, થોડુંક નિર્વિઘ્ને થોડું ઘણું ચમકલાને વાત કરો તો એ કમસે કમ તમારું પાર પડ્યું, પણ એનાથી કોઈ ઇમ્પેક્ટ જે પડવી જોઈએ એ નથી પડી. એ નથી પડી એટલે કે કારણ કે તમારી વાત જ જુદી છે. હમણાં એમાંથી કંઈક એક ચહેરો બહાર આવશે ને એ politics માં, જેમ અત્યારે જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણી છે, હમણાં જ એજન્ડા બહાર પડવાનો અને કહેશે કે આપણે આ લાઈન લેવાની છે, તો એ political જ થયું. સમાજનું ભલું તો તમારી જાણ ખાતર આપણે વારંવાર કહીએ છીએ એમ કે અન્નકૂટ જોવાથી ઓડકાર આવે નહીં, આંગળા ચાટે પેટ ભરાય નહીં. અતિ ઉત્તમ વિચારો ભલે તમારા હોય પણ અમલમાં જો એક પણ ન હોય તો એનો કોઈ મૂલ્ય નથી. આચરણથી મોટી કોઈ વસ્તુ હોઈ શકે નહીં, તમે ગમે એ વાત કરો. એટલે પ્રજા એ અત્યારે એક ફંક્શન કે એક જેમ આપણે એક ફિલ્મ જોઈ આવીએ, સારી હોટલમાં જમી આવીએ, એક નાટક ચટક જોઈ આવીએ, એમ આવી એક ઇવેન્ટ માણીને આવતો રહ્યો ક્ષત્રિય સમાજ. આને કારણે મેં તમને કીધું એમ કોઈ પોતાના ઘરે તોરણ ટાંગે એમ નથી.
સર, છેલ્લો પ્રશ્ન છે કે શંકરસિંહ વાઘેલા છેલ્લા થોડા દિવસોથી દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે અને આ સંમેલન તેમનો પણ આમાં જે મોટો હાથ માનવામાં આવે છે, તો સર શંકરસિંહ વાઘેલાને અત્યારે કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
રહસ્યમય રીતે. શંકરસિંહ વાઘેલા જે છે એ એવો વિસ્ફોટ છે, ક્યારે ક્યાં કઈ રીતે ફૂટશે એ રામ જાણે. એનું પોતાનું જ, એટલે જ કહું સંદિગ્ધ એનું વ્યક્તિત્વ છે. મહત્વાકાંક્ષી તો આજની ઉંમરે, નહીતર હવે એણે કાયદેસર માર્ગદર્શક તરીકે રહે તો એ હજી સમાજને બહુ ઉપયોગી થઈ શકે એમ છે, એમાં સંશય નથી. પણ એણે હવે કમસે કમ પોરો ખાવાની જરૂર છે અને બીજાને તક આપવાની જરૂર છે. હવે અત્યારે જે સમાજમાં શું માનવા, હું જે જે લોકોના ટચમાં છું, રાધર ક્ષત્રિય સમાજના શીર્ષ નેતૃત્વની વાત કરું છું, બાજારું કે તમારા મારા જેવા સામાન્ય માણસ નહીં, જે શીર્ષ સ્થાને છે એવા લોકો, એણે એવું આશંકા વ્યક્ત કરી છે, સાચું ખોટું રામ જાણે. પણ અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા જ્યારે મળ્યા ત્યારે એમ કે એનું એમ કહેવાનું છે કે અમિત શાહે બુદ્ધિપૂર્વક એવું કીધું છે કે જિલ્લા તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજ્યની જેટલી ચૂંટણી આવે છે એ ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ એનો ઓરિજિનલ જે અત્યારે ઋતબો છે, એના તેવર છે એ ન બતાવે, ભારતીય જનતા પાર્ટી તરફે એનું વલણ કરે, એવું જો તમારા થકી થતું હોય તો તમારા દીકરા ધારાસભ્ય જે છે એને અમે ક્યાંક મંત્રીમંડળમાં થાળે પાડીએ અને તમને કોઈક રાજ્યના રાજ્યપાલ બનાવીએ. હવે આ વાતની પુષ્ટિ કોઈ કરતું નથી, એ સ્વાભાવિક વાત છે, કારણ કે એને જ ખાનગી વાત કહેવાય. પણ નહીતર પણ શંકરસિંહ વાઘેલા વિશે આપણે એટલું 100% કહી તો શકીએ કે એટલા બધા રીઢા અને બિલકુલ પીઢ રાજકારણી છે કે એ છીક પણ વેડફે નહીં. કોકને અપશુકન કરાવવું હોય તો જ છીક ખાય, નહીં તો છીકે વેડફે એમ નથી. એટલે એ કઈ સામાન્ય બેઠક બેસી જાય ને ચા પાણી પીને છૂટા પડે તો એવું કઈ હોય નહીં. એટલે બુદ્ધિપૂર્વકનો ખેલ છે. એટલે તો એ અહીંયા આવ્યા ખરા, તમે જુઓ એ ફોટોજેનિક રીતે આવ્યા, એક અક્ષર બોલ્યા નહીં. કેમ ભાઈ, ચોખવટ કરી હોત તો ભાઈ તમારી ભૂમિકા આમાં શું છે, પણ ન બોલ્યા એટલે એ ભરેલું નાળિયેર છે. મેં પહેલા તમને કીધું ને, રહસ્યમય શંકરસિંહ વાઘેલા ભરેલું નાળિયેર છે. હવે જ્યાં ને જે રીતે ફૂટે ત્યાં ને તે એની વાત છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર. અને સરે જે રીતે વાત કરી કે હાલ જે રીતે સંમેલનો યોજાઈ રહ્યા છે, જ્ઞાતિના સંમેલનો યોજાઈ રહ્યા છે, તે રહસ્યમય રીતે ભવિષ્યમાં જે છે કંઈક કરે તેવું દેખાઈ રહ્યું છે.
હરિ બોલ.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.